હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે મમ્મી સાથે. મમ્મીને લઈને જવાના છે, બરોબર? શ્રાવણ મહિનો છે એટલે આપણે રોડે ચડી ગયા છીએ મંદિરે જવા માટે. મમ્મી આવી તો ફૂલ ચડાવવા માંડ્યા છે. આપણે કરી લીધા દર્શન ભોળાનાથ શિવલિંગ. અમારા ગામનું મંદિર છે પાવઠી ગામ. દર્શન કરીને તમારા વિજયભાઈ તો કે હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પછી અમે બહાર નીકળ્યા ગેટની બહાર. અમે તો ગેટની બહાર નીકળી ગયા. પછી જોયું આજુબાજુ. આ અમારું બસ સ્ટેન્ડ, આ અમારા ગામની બાપા સીતારામની મઢી, આ અમારા ગામની માર્કેટ, ઠાકર ભગવાનનું મંદિર. દર્શન કરીને નીકળી ગયા ઘર તરફ.